નમસ્કાર દર્શક મિત્રો, Satyamevjayate લાઈવ ન્યૂઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. કાંકરિયા કાર્નિવલનો પ્રારંભ. હેરિટેજ સિટી અમદાવાદમાં કાંકરિયા કાર્નિવલ 2024નો રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે પ્રારંભ કરાવ્યો. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે અમદાવાદમાં કાંકરિયા કાર્નિવલ 2024ના પ્રારંભ કરાવ્યો અને રૂપિયા 868 કરોડના વિકાસ કામોના લોકાર્પણ અને ખાતમુહૂર્તથી અમદાવાદ શહેરના નાગરિકોના જીવનમાં સુખાકારી વધારશે એવો વિશ્વાસ મુખ્યમંત્રીએ વ્યક્ત કર્યો. તેઓને કાર્નિવલના બહુઆયામી આયોજન માટે અમદાવાદ મહાનગરપાલિકાની ટીમને અભિનંદન આપ્યા હતા અને કાર્નિવલ દરમિયાન સ્વચ્છતા જાળવવા, પાણીનો બગાડ ન કરવા, હેરિટેજ સિટી અમદાવાદને વધુ સ્વચ્છ અને સુઘડ અને રળિયામણું બનાવવાની અપીલ પણ મુખ્યમંત્રીએ કરી હતી. મુખ્યમંત્રીએ આ તકે કાંકરિયા કાર્નિવલ પરેડને ફ્લેગ ઓફ કરાવી હતી અને તેમણે પરેડના વિવિધ આકર્ષણો જેવા કે ટેબ્લો, મ્યુઝિક બેન્ડ, કલાકારોની પ્રસ્તુતિ અને કરતબો નિહાળીને પ્રસન્નતા વ્યક્ત કરી હતી. આ પ્રસંગે અમદાવાદના mayor Shrimati Pratibhaben Jain, deputy mayor Jatin Patel, municipal commissioner M Thennarasan, સર્વે ધારાસભ્યો, સંસદશ્રીઓ, મહાનગરપાલિકાના પદાધિકારીઓ અને નગરજનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. Reporter Sanjeev Rajput, Satyamevjayate live news, Ahmedabad.